મિત્રો, એક બગીચામાં ગુલાબનો છોડ હોય છે અને ગુલાબના છોડમાં એક સુંદર મજાનું ગુલાબ ખીલેલું હોય છે અને નીચે એક પથ્થર હોય છે. હવે આ સુંદર ગુલાબ એની બ્યુટી ઉપર ઘમંડ કરે છે, એની સુંદરતા ઉપર ઘમંડ કરે છે અને એમ કહે છે, પથ્થરને કહે છે કે તું એટલો કેટલો કાલો કલેટો છે અને તારી ઓકાત શું, તું નીચે પડ્યો છે, તને કોણ જોઈ? હમણાં જો માલી આવશે અને મને એ મારી બ્યુટી, મારી સુંદરતાને લીધે લઈ જશે, હું સારામાં સારા મંદિરમાં જઈશ, સારામાં સારી દરગાહમાં જઈશ અને ત્યાં મને ચડાવશે. આવી વાત કરે છે. ત્યારે એ પથ્થર જોતો હોય છે અને એ જ પથ્થર બીજા દિવસે ત્યાંથી એક શાર્પકાર, મૂર્તિકાર પસાર થાય છે અને મૂર્તિકાર એ વસ્તુને જોઈ જાય છે અને એ પથ્થરને ઉચકી લે છે. મૂર્તિકાર એને ઘરે જાય છે અને મૂર્તિ એ પથ્થરમાંથી સરસ મજાની મૂર્તિ બનાવે છે, એમાંથી ભગવાન બનાવે છે અને એક વ્યક્તિએ ખરીદીને એને પોતાને ઘરે લઈ જાય છે. જ્યારે માલી આ ફૂલને, ગુલાબને ચૂંટે છે, ગુલાબને લઈને જાય છે અને ગુલાબનો હાર બનાવે છે, ત્યારે એ જ વ્યક્તિ, જે વ્યક્તિ પથ્થર લઈ ગયો હોય છે, એટલે મૂર્તિ બની હોય છે અને મૂર્તિની જેણે ખરીદી કરી હોય છે, એ વ્યક્તિ આ ગુલાબના હારને લઈને જાય છે ઘરે અને એની ખરીદી કરીને લઈને ઘરે લઈ જાય છે અને ઘરે જાય છે ત્યારે એ જ મૂર્તિને આ ગુલાબ ચડાવે છે. ત્યારે ગુલાબને પોતાના ઘમંડની ખબર પડી જાય છે અને એમ કહે છે કે આજે તારા પગમાં હું આવીને પડ્યો છું, આ હું તને હસતો હતો. મિત્રો, કોઈ બી નાનો માણસ હોય એને ક્યારેય મજાક ઉડાડવી ન જોઈએ. એ વસ્તુ આ આપણને કહી જાય છે. જીવનમાં કોઈ પણ નાનો માણસ હોય, કોઈ પણ નાની વસ્તુ હોય, એને અસામાન્ય, મતલબ સામાન્ય નહીં સમજવાની. એ કોઈ પણ સમયે આપણને કામ આવી શકે છે અને નાના માણસની મજાક ઉડાડવી એ ઈશ્વરની મજાક સમાન છે અને ઈશ્વર જો ફટકો મારે તો એમાં એની લાકડીમાં કોઈ અવાજ નથી હોતો, એમ કહેવાય છે ને. તો મિત્રો, આવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. તમારો ધન્યવાદ રહેશે.